બીજા કોઈ ગાડી આપણે આપે કે ન આપે, શોરૂમ વાળાએ આપણે ટેસ્ટ ડ્રાઈવ માટે ચૌદ લાખની ગાડી આપી દીધી છે. તો આ ભાઈ એક ગાડી લેવાના બહાને મને અંદર લઈ ગયા ને આપણા હાથમાં કેમેરો હતો એટલે આપણે ટોયોટા વાળાએ ખૂબ સારો જવાબ આપ્યો. ચા પી રહ્યા, બાકી તમને ઊભા કોણ રહેવા દઈને? આપણો કેમેરો જોઈને ભાઈ
કાંઈ વાંધો નહીં, તમે લઈ તમને ક્યાંય કાઢ્યા જેવા નથી બહાર તમને.
આપણી ચેનલ
ગજબ બેઇજ્જતી હૈ.
તો આપણે rajkot આવીને રિક્ષામાં બેસી ગયા ભાઈ. રિક્ષાવાળા ભાઈ તો તને કોઈ બીએમડબલ્યુ કાર ચડાવતા હોય છે, આમથી આમ કાઢે છે હો ભાઈ.
રાજકોટના ક્રિષ્ના આઈસ્ક્રીમના ફેમસ એવા ફાલુદા મળશે અહીંયા, ગુલ્ફી મળશે.
એ પછી ફાઇનલી આવી ગયા રાજકોટના અવધના ભૂત બંગલે ને પૂરો વ્લોગ જોવો હોય તો એના માટે આપણે અલગ વ્લોગ બનાવશું. આ છે અવધનો બંગલો.
તો ફ્રેન્ડ્સ, આ એ બાથરૂમ છે જેમાં બનેલી ઘટનાને લીધે અવધ હોટલ આજે અવધ ભૂત બંગલા તરીકે ઓળખાય છે.
ઉપર જવા માટે ચોકડો દબાવવાનો અહીંયા, પછી પંખો દબાવવાનો, એટલે પંખો ચાલુ થાય, પછી લાઈટ દબાવવાની, લાઈટ વધી જાય છે. આનું મોઢું ચમકે છે, મારું મોઢું ચમકે છે.
તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? તો આજે જઈ રહ્યા છે આપણે rajkot, તો વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે બેસી ગયા છે સલામત સવારી એસટી અમારી, બેઠા પછી જવાબદારી તમારી. પોણા છ વાગ્યાની રાજકોટની બસ હતી તો આપણે તેમાં નીકળી ગયા છે. રામ રામ ડાયરાને. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે rajkot. તમે તો કોઈ દી જોયું નહીં હોય તો આ રાજકોટની રિક્ષામાં આપણે બેસી ગયા છે અને આ રાજકોટનો વ્યૂ છે. તમે જોઈ શકો છો કે રાજકોટમાં ઊંચી ઊંચી બિલ્ડિંગો અને મફત રંગીલું rajkot નથી કહેવાતું. રંગીલા રાજકોટમાં પૈસા પણ એટલા જ ઘટે હો મારા વાલા. તો અત્યારે અમે પકડી લીધી હતી વીસ રૂપિયાની રિક્ષા. એમ તો બોલતા આવડે હો વાલા. અમે બેસી ગયા છે વીસ રૂપિયાની રિક્ષામાં અને અમારા શાળા સાહેબનો ફોન આવ્યો હતો તો એણે કીધું છે કે તમે કાલાવાડ રોડ ઉપર આવી જાઓ, ત્યાં હું તમને પિકઅપ કરવા માટે ઊભો છું. કેમ કે રાજકોટમાં તમને ખબર છે કે ત્રણ સવારી અલાઉડ નથી. તો ફાઇનલી અમારા શાળા સાહેબ અમને પિકઅપ કરવા માટે આવી ગયા છે, પણ તડકો ખાઈ ખાઈને આમ ભૂક્કા નીકળી ગયા એવો રાજકોટનો તડકો છે મિત્રો. તો તમે તો વ્લોગમાં કન્ટિન્યુ જ રહેજો, ખૂબ જ મોજ કરવાની છે. અને જે નવા છે મિત્રો તે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો કે આપણે આવી ગયા છે અત્યારે રાજકોટમાં અને અમારા શાળા સાહેબ છે રાહુલભાઈ અમને પિકઅપ કરવા માટે આવી ગયા છે. અમિતભાઈ ઊભા છે અને હવે તમને આખું rajkot બતાવીએ કે એ ટાઈપનું rajkot, રંગીલું rajkot કહેવાય આપણું.
A few moments later.
Hello guys, તો આપણું બધું rajkot આવીને આપણું બધું કામ પતી ગયું છે. તો હું ને રાહુલભાઈ જઈએ છે ફરવા ક્યાંક રાજકોટમાં. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો. જે નવા છે તમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આપણે અવધના બંગલે પણ જશું.
આવા તડકાનું ક્યાં અવધના બંગલે આવો તડકો ભર બપોર છે.
અને તડકો અમારા કાઠિયાવાડને ન લાગે તડકો.
rajkot ફરવા તો આવ્યા છે પણ આમાં તડકો એટલો છે કે આમાં તમારે જવું છે ક્યાં આવા તડકાનું?
આપણા કાઠ આપણા કાઠિયાવાડને તડકો ન લાગે ને અમે નીકળીએ છીએ તો તમને એક એક વસ્તુ બતાવીએ છીએ.
આ ભાઈ આપણે ટોયોટાના શોરૂમે લઈને આવ્યા. આપ જોઈ શકો છો, અત્યારે આપણે ટોયોટાના શોરૂમે આવ્યા છે. તો ટોયોટા
એ આપણા ઘરનો જ શોરૂમ છે ભાઈ, આપણા ઘરનો.
ટોયોટાવાળાની ઘડીક મતાવીએ, ગાડીની ટેસ્ટ ડ્રાઈવ બેસ્ટ ડ્રાઈવ લઈએ. તો વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. આજે ખૂબ જ આખો દિવસ મોજ જ કરવાની છે.
તો મિત્રો, મોટા ઉપાડે ગરી તો ગયા છે હવે ટોયોટાના શોરૂમમાં. હવે આ ભાઈ આપણે લઈ જાય છે, હવે આપણે એની પાછળ પાછળ જાય છે. હવે હું કરવાના છે એ હવે જોઈએ છે. ગાડીની બધી ડિટેલ કઢાવીએ અને થોડીક મજા કરીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. લે લે, અહીં તો મોજ પડી ગઈ. જે બેઠા ભેગી તો પાણીની બોટલ આવી ગઈ, ઠંડુ આવી ગયું, ચા આવી ગયું, ઘેરે માન ન મળે એટલું મળે હો વાલા. તો અમને અહીંયા નવરા જોઈને એક ભાઈ બિચારા આવી ગયા અમને સ્કીમ સમજાવવા માટે. તો અમે ટોયોટો કંપની ગાડી છે તો તેની સ્કીમ જાણવા માટે ભાઈને કીધું, તો ભાઈ અમને ટોપ મોડલને, વેરિયન્ટ મોડલને, બેઝ મોડલને બધી સમજાવવા માંડ્યા. ને આ ભાઈ પણ એની હારે વાતોમાં લાગી ગયા ને આપણે શૂટિંગ લઈને શૂટિંગ કરવા બેસી ગયા. ચા આવી ગઈ તો ચા આપણે મસ્તની પી લઈએ. પછી ભાઈ થોડા સામે બેસી ગયા અને લોનની ને વિગત બધી સમજાવવા માંડ્યા. ને આ ભાઈ તો મોટી કોઈ ઓડી મર્સિડીઝ કેમ ચડાવવા આવ્યો એવી રીતના તો એ પગ ઉપર પગ ચડાવીને બેસી ગયો છે. હવે જોઈએ છે આગળ શું થાય છે. મોજ કરવાની છે ખૂબ ગો વાલા આમાં.
ટોયોટાવાળા બિચારા ચા પાણીની ઓફર સારી કરી છે અને આ ભાઈ અત્યારે શેઠની જેમ બેઠી ગયા અને આપણે પણ અહીં બેઠી ગયા છે. આપણે તો એસીની હવા ખાઈ ભાઈ. તો ટાઈઝર ગાડી છે એ અત્યારે ટેસ્ટ ડ્રાઈવ માટે બહાર ગઈ છે, જે ટોપ મોડલ છે એ.
પણ ગાડી લેવી છે કોને ભાઈ? તમે આ બધું બનાવો છો વિડીયો,
અરે આ ભાઈ એક તો ગાડી લેવાના બહાને મને અંદર લઈ ગયા ને આપણા હાથમાં કેમેરો હતો એટલે આપણે ટોયોટાવાળાએ ખૂબ સારો જવાબ આપ્યો. ચા પી રહ્યા, બાકી તમને ઊભા કોણ રહેવા દઈ ત્યાં? આપણો કેમેરો જોઈને ભાઈ
કાંઈ વાંધો નહીં, તમને લઈ આ, તમને ક્યાંય કાઢ્યા જેવા નથી બહાર. તમને
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી ભાઈ ભાઈ એનો વ્લોગ જોયો ને હવે અમે થોડો આમ બીજે આટો મારવા જાય ત્યાં સુધીમાં ટાઈઝર ગાડી આવી જાય તો પછી આપણે એની ટેસ્ટ ડ્રાઈવ લઈને મજા મજા કરીએ. તો વ્લોગમાં મિત્રો બન્યા રહે.
A few moments later.
પાછા ટોયોટાના શોરૂમે લઈને આવ્યા અને
મને મજા ના આવી તો બીજી વખત આવ્યા, સ્વાભાવિક વાત છે.
આ ભાઈ આપણે ફરી પાછા ટોયોટાના શોરૂમે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે. હવે ભાઈ તારે લેવાની છે કે ખોટા ખોટા મતરા કરે?
ભાઈ લેવાની હોય ત્યારે પાછા લઈને આવ્યો હોય ને, મને મજા ના આવી પહેલી વખતમાં.
હવે આ ભાઈ આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે, તો ગાડી આવી ગઈ હોય તો આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ. તો ભાઈ આપણી ટેઝરની ટેસ્ટ ડ્રાઈવ માટેની ફોર્માલિટી પૂરી કરે છે. ફાઇનલી આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે આવી ગયા છે
अभी मजा आएगा ना भिड़ो।
અને ટાઈઝર તમને કેવી છે બતાવીએ તો જોઈ શકો છો આપણે ટાઈઝર.
તો આપણે આવી ગયા છે અત્યારે ટાઈઝરની ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે. આપણી સાથે રાહુલભાઈ છે. રાહુલભાઈને ડ્રાઈવ થોડું ઓછું ફાવે છે અને ભાઈ પણ આપણી સાથે છે, આપ જોઈ શકો છો. તો આપણે ટાઈઝરની ટેસ્ટ ડ્રાઈવ ચાલુ કરી દીધી મિત્રો. એકદમ કમ્ફર્ટેબલ સીટ આપ એકદમ જોઈ શકો છો આપ, બેસવાની અને ફેસિલિટી સારી છે. આ ટાઈઝરનું ટોપ મોડલ છે, એટલે આ ઓટોમાં પણ આવે છે અને મેન્યુઅલમાં પણ આવે છે. અને અંદરનું ઇન્ટિરિયર આપ જોઈ શકો છો એકદમ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આપણે કારના માલિક બની ગયા છે, આપ જોઈ શકો છો. બીજા કોઈ ગાડી આપણે આપે કે ન આપે, શોરૂમવાળાએ આપણે ટેસ્ટ ડ્રાઈવ માટે ચૌદ લાખની ગાડી આપી દીધી છે. ટોયોટાવાળાનું કામકાજ બહુ સારું છે. આપણા રાહુલભાઈ ડ્રાઈવ ચલાવે છે, કેમ કે ગેરમાં તો રાહુલભાઈને આવડતી નથી, પણ આ ઓટો છે. ટોયોટો એ બહુ મસ્ત ગાડી બનાવી છે. આમ તો ટોયોટોની ગાડીઓ બધી બેસ્ટ જ હોય છે, પણ અત્યારે આ ગાડીમાં બધા ટોપ મોડલો છે. થર્ટી સિક્સ એંગલમાં કેમેરો, પ્લસ એના સસ્પેન્સર, પ્લસ એના જે વ્હીલ અને અંદરનું ઇન્ટેરિયર તો તમે એની વાત જ ન પૂછો. એકદમ લક્ઝરીઝ ગાડી હોય તે પ્રકારનું આનું ઇન્ટેરિયર બનાવેલું છે. તો આપણે એની ટેસ્ટ ડ્રાઈવ લઈ માટે આવ્યા છે અને રાહુલભાઈ હવે આગળ નોંધાવે છે ગાડી કે શું કરે છે જોઈએ છે. આપ જોઈ શકો છો ફાઇવ સીટર ગાડી છે. તો આની બૂટ સ્પેસ ત્રણસો એક ત્રણસો ત્રણસો આઠ લીટર આની બૂટ સ્પેસ આવે છે મિત્રો. તો હવે જોઈએ છે કે રાહુલભાઈ લે છે, નોંધાવે છે કે પછી એમને હવામાં વાતું કરે છે.
बहुत तेज हो रहा है।
મને કે આમાં કઈ થાય ને
હવે ટેસ્ટ ડ્રાઈવ લઈ લીધી અને હવે ભાઈને ટોયોટાવાળાને કીધું કે બે દિવસ પછી જવાબ દઉં. હવે લે કે પછી લોલીપોપ આપે, હવે એ કોને ખબર. હવે જોઈએ છે બે દિવસમાં. બે દિવસ પાકું છે ભાઈ.
આપણે મજા કરી લીધી છે, હવે લેવાય તો લેવાની, ના લેવાય તો ઓ હોય હાકી લીધી છે આપણે.
ઓએ હો આકી લીધી.
તો હવે આપણે ટોયોટાના શોરૂમ વાળાનો બહુ શું કહેવાય એની બાય બાય કહે છે, પણ એ લોકોની જે આપણી મહેમાન નવાજી છે ખૂબ સારી છે.
બાય બાય તો એટલો છોકરો બાય બાય.
બીજી કંપની કરતાં મને ટૂંકમાં લાગી છે, ખૂબ સારી રીતના આપણે રાખે છે. ટેસ્ટ ડ્રાઈવમાં પણ ઘણા વધારે કિલોમીટર આપણે પાંચ દસ પંદર કિલોમીટર ચલાવી ગાડી અમે, પણ બહુ સરખો જવાબ આપે છે. તો અત્યારે અમે rajkot ટોયોટાના શોરૂમ છે. તો આગળ હવે જગ્યા જાય છે એ ડિસાઇડ કરી નથી. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી. અને એક તો ગાડી આવડી નહીં, ગાડીમાં હાંકવા ચડી ગયો,
એ ભાઈ ગાડી આવડે જ છે આપણને, આ તો આપણે હાંકતા નથી એટલે
ઓટોમાં ચડી ગયો. મને બીક લાગે ભાઈ પાછળ એક તો કે આગે મૂકી દે તો સારું. એક તો કંપની નવી નવી ગાડી, કંપની વાળો ભાઈ સારો હતો કે વાંધો નહીં કે કંપની ભોગવી લે કે ભોગવું પડી ગયું.
કંપની આપે જ છે એ લોકોને, તો આપણે શું બગાડવામાં વાંધો?
લડી ગયા છે. અમારા બીજા શાળા છે દિલીપભાઈ, એના ઘરે આવી ગયા છે. તે રાજકોટની આ કયો વિસ્તારમાં રહે?
બરાબર. આ રાજકોટના છે, આ સંસ્કૃતિ પાર્ટી પ્લોટની બાજુમાં છે, પરિશ્રમ બિલ્ડિંગ છે.
બરોબર.
બરાબર. ઉપર જવા માટે ચોકડો દબાવવાનો અહીંયા, પછી પંખો દબાવવાનો, એટલે પંખો ચાલુ થાય, પછી લાઇટ દબાવવાની, લાઇટ વધી જાય છે. આનું મોઢું ચમકે છે, મારું મોઢું ચમકે છે. બરાબર. લિફ્ટ ઉપર જાય છે ધીરે ધીરે.
તું એલા સડે ગાડીમાં સડી ગયો તને એમ કે.
તો નોકરી
આપણને ગાડી આવડે જ છે, પણ આપણે કોઈ દિવસ ચલાવતા નથી.
પછી અમે સાંભળો, અમે કામ ધંધેથી આવ્યા એટલે ફૂલ થાકેલા છે, સ્ટ્રેસ અત્યારે એટલો થઈ ગયા કે એવું થાય કે પાછા ક્યાંક કામ ધંધે લાગી જાય, કેમ કે અત્યારે પૈસાની બહુ ખોટ છે.
संडास दिखाता हूँ।
આ આપણું નાનું એવું ઘર છે, બરાબર?
મઢુલી છે આપણો
મઢુલી છે અમારી. અહીં બારે પેલા શૂઝ કાઢવાના, પછી ઘરમાં અંદર એન્ટર થવાનું, બાકી ઘરવાળી બરડો સાફ કરી નાખે.
તો અમે આવી ગયા ફાઇનલી દિલીપભાઈના ઘરે. આ અમારો અમિતભાઈ છે ને હવે અમારે રાજકોટનો ફેમસ જે અવધનો બંગલો કહેવાય ત્યાં અમારે જવાનું છે.
અવધનો બંગલો.
અમિતભાઈ ઉઠી ગયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે અવધનો બંગલો જોવા માટે. અવધનો બંગલો ક્યાં છે આપણે તો જોયો નથી, પણ આપણી સાથે રાહુલભાઈ અને દિલીપભાઈ છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે અવધના બંગલે. આવો કંઈક છે અવધનો ભૂત બંગલો કહેવાતો એ આ બંગલો. તો આના માટેનો પૂરો વ્લોગ આપણે અલગ બનાવ્યો છે, તો એ વ્લોગ આપણે ફૂલ બનાવશું. આમાં તમને બતાવી દઈએ છે નોર્મલી નોર્મલી ભૂતનો બંગલો. તો આ બંગલાને ભૂત બંગલો કેમ કહેવાય છે, અહીંયા શું એવું થયું હતું, તો પૂરો બ્લોગ આપણે મિત્રો અલગ બનાવ્યો છે, તો એક બ્લોગ જોવાનું ના ભૂલતા મિત્રો.
A few moments later.
Hello guys, તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે જઈ રહ્યા છે અટલ સરોવર. તો વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. આપણી સાથે રાહુલભાઈ, દિલીપભાઈ, મનીષાબેન અને દિવ્યા અને અમિતભાઈ. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો.
તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જઈ રહ્યા છે અટલ સરોવર. આપણા ગામડામાં હોય તો બે ની અંદર પૂરી પણ થઈ ગઈ હોય, પણ રાજકોટમાં તો રાત થતી જ નથી. અહીંયા અગિયાર બાર એક બે વાગ્યા સુધી બધી રખડતા હોય છે. તો મિત્રો આપણે નીકળી ગયા છે અટલ સરોવર તરફ. જે નવા છે તમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો આપ જોઈ શકો છો કે અત્યારે અટલ સરોવર એ તો આપણે રાજકોટનો જે ટીઆરબી ગેંગમાં જે આગનો કાંડ થયો છે એના લીધે બંધ છે, તો એ વ્લોગ નહીં બની શકે, એ નેક્સ્ટ ટાઈમ બનાવશું. તો અત્યારે આપણે આવી ગયા છે ટીજીએમ, બીજું જે છે મુરલીધર, the grand Muralidhar, ત્યાં પર રમવા માટેનું ને બધું છે.
ટીજીએમ
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને આ છે the grand Muralidhar hotel અને તેની પાછળ નાના છોકરાઓનું જામનગર હાઈવે ઉપર અને નાના છોકરાઓનું રમવાનું અને એવું ગ્રાઉન્ડ બનાવેલું છે. અને અહીંયા આપણે દેશી કાઠિયાવાડી ટાઈપ ખાટલાને બધું બનાવેલું છે બેસવા માટે, અને નાની ખાટલીઓ પણ છે, આપ જોઈ શકો છો. અને બાળકો બધા રમી રહ્યા છે.
આ અમારે ગુજરાતનું દેશી કહેવામાં આવે છે, જે દેશી ખાટલો અને બેસવા માટે ઘણું બધું પબ્લિક આવે છે.
હમ
રાતના અહીંયા જગ્યા ના મળે.
તું વળી ક્યાં તો તું વળી દેશી જ છે ને, તું ક્યાં કાઠિયાવાડી?
અમે દેશી નથી, અમે હવે વિદેશી થઈ ગયા છે ભાઈ.
હમ
એટલે તમારે પૂછવાની વાત આવતી જ નથી, દેશી વિદેશી. એકવાર આવો, મજા લ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે અમિતભાઈ બેસી ગયા છે અહીંયા રમવા માટેની કારમાં અને અમિતભાઈ ડ્રાઇવિંગની મોજ કરી રહ્યા છે.
આ ખાટલા તમે મિત્રો જોઈ શકો છો, આની ભરતકામ. બે ખાટલા કેમ છે?
આ ખાટલા અમે ભરેલા છે, અમે પોતે ભરેલા છે.
હાલ તો થાની તું
જ્યારે અહીંયા કોલેજ કરતો ને ત્યારે part time job કરવા માટે ખાટલામાં આવતો.
part time job કરવા માટે અહીંયા
ખાટલા ભરતો હું તમને રોજ આપતા.
રોજના એક ખાટલા ભરવાના પચાસ રૂપિયા.
બરોબર. પછી
આમાંથી અમારું ગુજરાન ચલાવતા ચલા.
એ ઘરના ન ખબર હોય, પચાસ રૂપિયાની ફાંકી ખાઈ જતા.
હા,
અત્યારે એવું થયું છે કે ગેમિંગ ઝોનની ટીઆરબીનું બંધ થયું છે, તો આ બધાને મજા આવી ગઈ. એટલે સો રૂપિયાના ત્રણ રાઉન્ડ. આપણે ગામડામાં કીધું છે એમને માટો મરવી દઈ ફ્રીમાં. ભાઈનો દીકરો છે કે કુટુંબનો છોકરો છે.
બે ગાડી મૂળ અલગ.
હા,
કે ભાઈ કોણ છે?
ટોયોટાવાળાએ આપણે એટલું રાખ્યું હાથમાં કેમેરો જોઈને એટલી તો ઇજ્જત રાખી કે દોઢ કે થયા તો યુટ્યુબર છે, તો ટોયોટાએ ચાવી તો આપી દીધી, તેર ચૌદ લાખનું વાહન આપી દીધું અમને. અમારી વ્યાં તમે બેઠી ગયા ટેસ્ટ ડ્રાઈવમાં.
એ તો અમારા કહેવાથી તમને સોંપી હશે, બાકી એમને એમ કોઈ ના સોંપે.
લે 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 લે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો આવું અત્યારે ગેમિંગ ઝોન તો બધા રાજકોટમાં ગોતવા બહુ મુશ્કેલ છે, કેમ કે એક પછી એક બધા બંધ થઈ જાય છે. કેમ કે ટીઆરબી ગેમિંગમાં જે કાંડ છોકરાનું થઈ ગયું, બિચારા એટલા છોકરા મરી ગયા, એના હિસાબે રાજકોટમાં આધી બધી વસ્તુ સીલ થઈ ગઈ છે. તો આ એક નાનકડું મુરલીધર ગ્રાન્ડ રેસ્ટોરન્ટ હતું, ત્યાં તમને બતાવ્યું. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશને અને બસ સ્ટેશને, કેમ કે અત્યારે અમારે નીકળી જવાનો પ્લાન છે મિત્રો. તો રાહુલભાઈ અને દિલીપભાઈ કહે છે કે આપણે રેલવે સ્ટેશને પહેલાં જાણીએ અને પછી બસ સ્ટેશને જાશું કે રાતની કોઈ બસ છે કે નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી જવાનું છે અમારે ઘરે જમવા અને જમીને અમારે નીકળવાનો પ્લાન છે અહીં રાજકોટમાંથી. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો.
આપ જોઈ શકો છો અત્યારે આપણે ક્રિષ્ના આઈસ્ક્રીમ એન્ડ કુલ્ફીમાં છે અને આપણી સાથે છે મેરુભાઈ, અને ખૂબ સારી ક્વોલિટીમાં બધી વસ્તુ બનાવે છે, કોઈ જાતનો કોઈ મિક્સ મસાલા કરતા નથી. દિલીપભાઈ એમ કહે કે મેરુભાઈની અહીંયા મને જે ડિસ્કાઉન્ટમાં આપે એ કોઈને ન આપે. તો મેરુભાઈ અત્યારે ભરી રહ્યા છે, જોઈ લો આપ.
હમણાં આપણું ફ્રૂટ સલાડ બી તૈયાર કરી દે છે.
મેરુભાઈનું Krishna ice cream and kulfi Kalavad road ઉપર આવેલું છે સાઈડમાં, આપ જોઈ શકો છો, ત્યાં તમને મેરુભાઈ જોવા મળશે.
A few moments later.
Hello guys, કેમ છો બધા? અત્યારે વાગી ગયા છે, મોબાઈલમાં જોઈ શકો છો રિયલ ટાઈમ, કોકને એમ થાય કે એકને અડતાલીસ થઈ ગઈ છે અને અત્યારે અમે રાજકોટથી બે વાગ્યાની ટ્રેનમાં નીકળીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. તો દિલીપભાઈ અમને રાહુલભાઈ અમને આવી ગયા છે રેલવે સ્ટેશને મૂકવા.
હું વ્લોગ વ્લોગ કેવો લાગ્યો
શું વ્લોગ? અડધી રાતે અમને હેરાન કરો છો ને વ્લોગની પત્તર ખાંડો છો. વ્લોગ વ્લોગ.
અડધી રાતે ઉઠાડે. આ જો તો કઈ કેટલા વાગ્યા.
આ બે પાકી ગયા ભાઈ. હવે
આ જમાઈ ન હોય આને જમ કહેવાય ભાઈ.
હા,
અત્યારે બે વાગ્યાની ટ્રેન છે, અત્યારે અમે પ્લેટફોર્મ પૂગી ગયા છે. ટિકિટ
અમે તો જાય છે અમારા રૂમે, તમારે જાવું હોય જાઓ, ન જાવ કાંઈ નહીં.
તો ડોફે મેરો જાય.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
આ રહી ટ્રેનની ટિકિટ લઈ લીધી છે ને અત્યારે હવે અમે નીકળી ગયા છે. તો ટ્રેન આવે એની વાર છે, પછી નીકળીએ છે. બધા ટ્રેન હાટું થઈને ઊભી ગયા તો અમે હું ઘાસલેટ લેવા ઊભા હે ઊભા હે. તો ટ્રેન આવી ગઈ છે મિત્રો, જોઈ શકો છો. રાહુલ દોડ.
ઘર ભેગું થાને ભાઈ.
રિઝર્વેશનમાં તો મિત્રો આપણે મળ્યું નહોતું, તો લોકલ ડબ્બામાં માંડ માંડ કરીને જગ્યા કરી લીધી, પણ આમાં બધા આડા ને અવળા ઉતા હો બાપા. અમારા ઓમિતભાઈ પણ છે, એ સામે એને જગ્યા મળી ગઈ હતી, એ સૂઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે વેરાવળ પહોંચી ગયા છે અને સવાર સવારમાં એક બાપા આપણે ઇકોવાળા મળી ગયા, તો આપણે ઇકોમાં બેસી ગયા છે અને અત્યારે આપણે કોડીનાર જવા માટે રવાના થઈ ગયા છે મિત્રો. તો વ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી gandigeer YouTube ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં.